ગણદેવી તાલુકાના ધમડાછા ગામની પ્રસૂતા મહિલા અને નવજાત શિશુનું હોસ્પિટલની બેદરકારીના કારણે મોત થયાના આક્ષેપો સાથે પ્રસૂતા મહિલાના પરિવારો સાથે સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગણદેવી પોલીસને લેખિતમાં રજૂઆત કરી હતી.
અમને ન્યાય જુએ, બીજું કઈ નહીં. બચ્ચુને બી નહીં બચાવેલું એ લોકોએ. એમનો પાંચ વર્ષનો છોકરો છે, તેને કોણ સાચવવાનું હમણાં? અમને ન્યાય જુએ બેન માટે.
ગણદેવી તાલુકાના ધમડાછા ગામની પરિણીતા કલ્પનાબેન વિજયભાઈ હળપતિ ગર્ભવતી હોય તેની સારવાર ગણદેવીની જયકિશન હોસ્પિટલમાં ચાલતી હતી. પ્રસૂતિ માટે તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પ્રસૂતિની પીડા થતા હોસ્પિટલના ડોક્ટરો દ્વારા પ્રસૂતા કલ્પનાબેનની પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જેમાં કલ્પનાબેને બાળકને જન્મ આપ્યો હતો. એના થોડા સમય બાદ કલ્પનાબેનને અસહ્ય પીડા થતા તેને સારવાર અર્થે Navsari ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ તે પહેલા જ પ્રસૂતા અને તેના નવજાત બાળકનું મોત થતા પરિવારમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. ત્યારે આદિવાસી પરિવારે જયકિશન હોસ્પિટલના તબીબો અને તેના સહાયકોની ગંભીર બેદરકારીના કારણે માતા અને નવજાત શિશુનું મોત થયું હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. મૃતક માતા અને નવજાત બાળકનું Navsari સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં આવ્યું હતું. મરણનું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ માલુમ પડશે, પરંતુ ભમરાચા ગામના આદિવાસી પરિવારે માતા અને નવજાત શિશુ હોસ્પિટલના તબીબોની બેદરકારીના કારણે ગુમાવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. Navsari ગ્રામ્ય પોલીસ અને ગણદેવી પોલીસમાં પરિવારે લેખિતમાં ફરિયાદ કરી છે. ત્યારે આદિવાસી પરિવારને સાચો ન્યાય મળે તે દિશામાં પોલીસ તપાસ કરે તેવી જ પરિવાર દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
હું કલ્પનાબેન મૃતકના ભાઈ થાઉં છું અને
શું ઘટના બની હતી?
મારી બેનને ડિલિવરી માટે જય કિશન હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી. એ દરમિયાન એને દુખાવો થતા ત્યાં લઈ જવામાં આવી અને મળસ કે ત્રણ વાગે લઈ ગયેલા હતા અને સવારે સાત સાત સાડા સાતના અરસામાં ઓપરેશન થિયેટરમાં લઈ ગયેલા ને ત્યાં મારી સિસ્ટર સ્ટ્રેચર પરથી પડી ગયેલા અને હોસ્પિટલની બેદરકારીને આયાબેનની બેદરકારીના લીધે પડી ગયેલા ને ત્યાં કોઈ હતું નહીં. ત્યારબાદ મારી સિસ્ટર અને મારી બેન અંદર ઓપરેશન થિયેટરમાં પહોંચી ગયેલા ને જોયું તો મારી બેન નીચે પડેલા હતા અને પછી મારી બેનને આયા બેનને એ લોકો બધા થઈને ઉપર સ્ટ્રેચર પર મૂક્યું ને એને જોયા તો એના નાકમાંથી બ્લીડિંગ થતું હતું ને પછી એ લોકો અમને કહેવામાં આવ્યું કે એનું સીઝર કરવામાં આવશે, તો અમે હા પાડી દીધી ને એ લોકોએ અમારા કોરા કાગળ પર અમારા પાસે સાઇન કરાવી લીધી. સાઇન કરાવીને પછી થોડી વારમાં અમને કીધું કે છોકરું મૃત જાહેર થયું છે. પછી થોડી વારમાં એમ કીધું કે મારી સિસ્ટરને બ્લીડિંગ વધારે થતું છે તો કોથળી કાઢવામાં આવશે, તો એ લોકોએ ગર્ભાશય બહાર કાઢી નાખ્યું એ લોકોએ. પછી થોડી વારમાં કહે કે બ્લડ વધારે નીકળતું છે, તો એ લોકો એમને બ્લડ મંગાવ્યું, છ ચાર બોટલ બ્લડ મંગાવ્યું. ને પછી થોડી વારમાં અમને કીધું કે તમને નિરાલી હોસ્પિટલમાં લઈ જવા પડશે, તો અમે ત્યાં લઈ ગયા. પછી થોડી વારમાં ત્યાં એમને મૃત જાહેર કર્યા છે. અને
શું અરજી આપી છે આજે?
આજે અમે છે ને હોસ્પિટલની બેદરકારીના લીધે આ બધો બનાવ બન્યો છે, એના માટે સાહેબ કાયદેસરની કાર્યવાહી થાય એ માટે અમે આ ગણદેવી પોલીસ પીએસઆઈને અરજી આપી છે.
નામ સોનલ, મેં કલ્પનાબેનની સિસ્ટર છું. અમે બેનને દુખાવા નીકળી આવેલો એટલે અમે સાડા ત્રણે જય કિશન હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાર પછી ત્યાં ગઈને બેનની ટ્રીટમેન્ટ ચાલુ કરી. પછી એ લોકોએ ઇન્જેક્શન આપીને અમને જનરલ રૂમ આપ્યો અને પછી ત્યાં સુવડાવેલી હતી. સાત વાગ્યા પછી આયા બેને પાણી આપ્યું, ત્યાં નાહી અમારી સાથે બેસીને ચાય બિસ્કિટ ખાધી. પછી મારા હાથના ચાય લઈ. પછી પોણા આઠે અમને ત્યાં લેબર રૂમમાં લઈ ગયા. પછી અમને મને ને મમ્મીને બહાર બેસાડી ગયા એ લોકો. પછી એ લોકોની બેદરકારીના કારણે મારી બેન સ્ટેચર સ્ટ્રેચર પરથી નીચે પડી ગયા. પછી જેવો અવાજ આવ્યો એટલે અમે તરત મમ્મી સાથે અંદર દોડ્યા. ત્યારે આયા બેન ત્યારે આયા બેન એ લોકો બેનને જોઈ એટલે દોડ્યા ત્યાંથી. ત્યારે જ બેનને નાકમાંથી લોહી નીકળતું હતું. પછી તેને ઉચકીને અમે સ્ટ્રેચર પર મૂકેલી બેનને. પછી ધારાબેનને ફોન કર્યો ત્યારે નવ વાગ્યા પછી ત્યાં આવી. પછી ટ્રીટમેન્ટ ચાલુ કરી બેનની સીઝર માટે. પછી ત્યાં એમ કહેવામાં આવ્યું કે બેનનું ગર્ભાશય કાઢવા પડશે, તે ગર્ભાશય પણ કાઢી નાખેલું. તો અમે મારી બેનને નહીં બચાવી. અમને ન્યાય જુએ, બીજું કંઈ નહીં. બચુને બી નહીં બચાવેલું એ લોકોએ. એમનો પાંચ વર્ષનો છોકરો છે, તેને કોણ સાચવવાનું હમણાં? અમને ન્યાય જુએ બેન માટે.
Bureau report, N T C News, Navsari.